જો આ શીબડા એક દી પલાળી દીધા, મીઠાવાળા કરી નાખ્યા, એક દી તપેલામાં રહેવા દીધા, પછી આ 2 દિવસ સુકાવા દીધા. હવે હાવ કોરા થઈ ગયા છે. આ પાણી ન નીકળે ને ત્યાં સુધી કોરા થવા દેવાના. પછી એની અંદર આપણે આ રાઈનો બોળો બનાવ્યો છે વઘારી, એ એની અંદર નાખી દેવાનો છે. આમાં રાઈનો બોળો નાખી અને પછી છે ને એને બધું ભેળવી દેવાનું. આમાં ભેળવી અને પછી એક ડબલામાં ભરી લેવાનું, ખાવાનું પછી બધાયને.
રાઈનો બોળો તો મેં રેસીપી આપી જ છે બધાને. ભાખરી જોડે આ રાયતું બહુ મજા આવે નહીં મમ્મી?
હા, ભાખરી જોડે ખવાય, દાળ ભાત ને એવું ખાઈ તે ખવાય, બહુ મજા આવી જાય ખાવાની રાઈનું આથણું. હા, એ તેલ મૂક્યું છે ને તે. હાલો, થઈ ગયું રાઈનું અથાણું તૈયાર, છીબડાનું રાઈના બોળાવાળું.
મમ્મી, હવે તમે ડબ્બામાં ભરશો ને?
હા, હવે ડબ્બો આપણે તૈયાર કરી પછી ડબ્બામાં ભરી લેવું, સાફ કરી. આ આપણે તાજું તાજું ખાવાનું હોય ને એટલે આ પ્લાસ્ટિકની બોટલમાં ભરીએ તો હાલે, નકર ઝાઝો સમય રાખવો હોય ને એટલે તો કાચની બોટલમાં ભરીને મૂકવાનું, એટલે મસ્ત રહે આથણું. અને આ તાજું આપણે ખાવાનું અઠવાડિયું હાલે એટલું. એટલે આમાં ભરીને મૂકી દેવાનું, ફ્રીજમાં રાખીએ એટલે સરસ રહે મસ્તીનું આથણું.
ચલો બાજુ.
હાલો, ઈદડા લઈ લઈએ, થોડાક પાતરા લઈ લઈએ, પછી ખાઈ લઈએ હમાયથી. હવે જો હાલો, હવે લઈ લો ચટણી. હાલો, આ શીબડાનું આથણું લઈ લીધું. હાલો ચાલો ખાવા, હવે બહુ મજા આવી જાય ખાવાની.